ગુજરાતના ખેડૂતો ઉપર એક તરફ કમોસમી વરસાદે પોતાનો કાળો કહેર વરસાવ્યો છે, જેને લઈને તેઓનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે, ત્યારે બીજી તરફ તે ખેડૂત હવે પાયમાલ થઈ ગયો છે અને તેના માથે દેવું ચડી જવાને કારણે હવે ખેડૂતો આપઘાતનો રસ્તો અપનાવે છે અને વિવિધ ગુજરાતના વિસ્તારોમાંથી ખેડૂતોના આપઘાતના આઘાતજનક બનાવો સામે આવ્યા છે. ત્યારે પ્રશ્ન એક જ છે કે અન્નદાતાને બચાવશે કોણ? અવારનવાર આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હકના મુદ્દે સરકારની સામે પ્રહાર કરતી જોવા મળે છે. ત્યારે ફરી એક વખત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ સરકારની સામે સવાલો ઉઠાવ્યા છે અને હવે તેઓએ મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોના હકની વાત કરી છે. ત્યારે તેઓએ પત્રમાં શું લખ્યું છે તેને લઈને આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતના ખેડૂતોની હાલત હાલ ખૂબ જ દયનીય બની ગઈ છે, ત્યારે આ પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે isudan gadhaviએ પત્રમાં જણાવ્યું છે કે ગુજરાતનો ખેડૂત હાલ ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો છે અને કમોસમી વરસાદ એક તરફ, ત્યારે બીજી તરફ પાક વીમામાં થયેલા અન્યાય અને બજારમાં યોગ્ય ભાવ ન મળવાના અને વધતા ઉત્પાદન ખર્ચના કારણે ખેડૂતમાં હવે નિરાશા જોવા મળી રહી છે. ત્યારે હવે isudan gadhaviએ ચેતવણી સાથે કહી દીધું છે કે છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાંથી ખેડૂત જે રીતે આત્મહત્યા કરી રહ્યા છે, જે માત્ર ચિંતાજનક નહીં પરંતુ સરકારની નીતિ સામે એક મોટા સવાલો ઊભા કરી રહી છે. ત્યારે તે માત્ર એક પરિવારનો નહીં પરંતુ આખા રાજ્યના આત્મહત્યાનો આઘાત બને છે. ત્યારે isudan gadhaviએ કહ્યું કે ખેડૂત આપણા દેશનો અન્નદાતા છે, જો અન્નદાતા જ નિરાશામાં જીવન ગુમાવશે તો રાજ્ય માટે શરમજનક બાબત ગણાશે. ત્યારે તેમણે હવે મુખ્યમંત્રીને અપીલ કરી છે કે આત્મહત્યા કરનાર તમામ ખેડૂતોના પરિવારને તાત્કાલિક એક કરોડ રૂપિયાનું વળતર આપવામાં આવે, જેથી તેઓ આર્થિક રીતે ફરી ઊભા થઈ શકે. સાથે જ પાક વીમા યોજનામાં સુધારા કરવામાં આવે અને ખેડૂતોના દેવા જે થયા છે તેને માફ કરવામાં આવે. ત્યારે ખેડૂતોને નફાકારક બનાવવા તાત્કાલિક પગલાં લેવા પણ તેમણે આગ્રહ કર્યો છે. ત્યારે isudan gadhaviએ સ્પષ્ટપણે કહ્યું છે કે આ નિર્ણય માનવતા અને ન્યાય બંનેના હિતમાં છે અને સરકાર જો ખરેખર સંવેદનશીલ છે તો હવે શબ્દો નહીં પણ કાર્યોની જરૂર છે. જે રીતે ખાલી માત્ર સર્વેના નાટકો થઈ રહ્યા છે તેની જગ્યાએ હવે કાર્યવાહી કરવામાં આવે અને પગલાં લેવામાં આવે. જે રીતે સરકાર દ્વારા દસ હજાર કરોડનું પેકેજ આપવામાં આવી રહ્યું છે તેની જગ્યાએ તેમના દેવા માફ કરવામાં આવે અને જે પાક વીમા યોજના છે તે ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર દ્વારા શું કાર્ય કરવામાં આવે છે, શું ખેડૂતોના દેવા માફ થાય છે કે પછી નહીં, તે આગળનો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? isudan gadhavi દ્વારા જે મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોના હકની વાત કરવામાં આવી છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો તેમજ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.